તો સેકન્ડ હેન્ડ ગાડી તમને મળી જશે, પણ અમારા જેવી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ ગાડી ક્યાંય નહીં મળે. 50થી 70 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર તમને ઇકોમાં લોન કરી આપવામાં આવે છે અને અન્ય ગાડીઓ પણ તમે અમારી જોડે જોઈ શકો છો, જેમ કે ગ્રાન્ડ આઈટેન છે, XUV છે અને સ્કોર્પિયો પણ તમને મળી જશે, ડિઝાયર છે. ઇકોમાં ફૂલ સ્ટોક જોવા મળી જશે. આ બાજુ તમે જોઈ શકો છો, અમારી જોડે બલેનો પણ તમને જોવા મળશે, પેટ્રોલ સીએનજી ની અંદર, ડીઝલ ની અંદર, પ્યોર પેટ્રોલ ની અંદર પણ તમને ઇકો જોવા મળશે. એ પણ સારી એવી કન્ડિશન ની અંદર દરેક ગાડી તમને જોવા મળી રહેવાની છે. અમારું લોકેશન રહેવાનું છે પંચમહાલ godhra ની અંદર. અમારી જોડે તમે જોઈ શકો છો, વેગેનર પણ તમને મળી રહેવાની છે, એ પણ જેન્યુઅલ કિલોમીટર ચાલે, ટાયર ભાઈ તમને ઓરિજિનલ કન્ડિશન ની અંદર જોવા મળી રહેવાની છે. મિત્રો, બોલેરો પિકઅપ ની વાત કરીએ તો બોલેરો પિકઅપ પણ તમને સારી એવી કન્ડિશનમાં મળી રહેવાની છે. દરેક ગાડીમાં લોન કરી આપવામાં આવે છે, ફૂલ ગેરંટી રહેવાની છે ગાડીની અંદર. 70થી 60 હજાર ડાઉન પેમેન્ટ ની અંદર ગાડી તમને મળી રહેશે. કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીને સ્ક્રેપમાં આપી, ગાડીને એક્સચેન્જ કર્યો તો પણ અમારે તો તમને કરી આપવામાં આવે છે. અમારી જોડે ઇકોમાં તમને 25થી 30 ઇકો એક હાજરમાં જોવા મળશે. અમારું લોકેશન છે પંચમહાલ godhraની અંદર. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.